Speaker check.
હા, મારે કેનો રોમિયો રાજા.
છોકરા કેમ હજુ કોઈ આવ્યું નહીં આપણે ત્યાં?
હજી કોઈ આવી નહીં.
અને આજે માં કાળું નારિયેળ લાવ્યું હે.
કાળું જુએ, નજર ના લાગે.
અ તમારા છોકરાને જેવું જ છે.
આ નહીં બોલવું જ નહીં.
અરે આ તો આ તો આ તો હવે ખબર પડી કેમ કે મેચિંગ થાય છે.
આ ઓયના ઓના મેળો મરી ગયો.
આ તો મેચિંગ થાય ને.
હવે આમાં શું આમ આની શું આમ આયા હો?
ઓ હખા બને જતો રે હમણે. પછી બોલાવશે કોઈ કોઈ આવતુંય નહીં.
જોય જો ના કમણે મિલું હમણે.
હા હા, બીજું લાશો જન્મ.
અને આ
અને છોકરા
આ નાયન મેલો.
અને ચેમ કાળું લાવ્યું તાર મુઠા જેવું?
અમે આવી છે
પાડી જ દે ને તાર તાર વિવાહ બંધ રહ્યા, બીજું કોઈ નહીં થાય.
છુટ્ટી આવશે હમણે. હા,
આમાં વિવાહ બંધ એમ એમ મન મન આ ઉન અમ અમ બે બે આવે હો.
જતા રહેજો, ચો જાહો.
વિવાહ અન્ના આવે હો. ઓય ઓય ઓય, એ એ ગાડી લઈને આય.
પછી એ કોણ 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 જવાબ આવે છે?
હું આયો આ
અલે તું એમ રહેવા દે ને.
હાલો, હું તું પણ તું દઈને દઈને ઉભો રે.
આ આયો જો પેલું
બ- તું એનું મન રહે ને તાર ખાલી કરવા લાગ.
ફોન લાયા તા તમે?
આ એ આ આ
ફોન લાયા તા? હું ચમ શું તમે કળવાજી?
હારું હાલો. હેલો કળવાજી, હેડ્યા કેટલા આયા? હારું હેડો. તમારે બે છોકરાને લાય ટાબરિયા લાવજે રા, લાડવા ખાવા થાય હું અમે નું અમે.
ટાબરિયો ટાબરિયો
હારું હેડો આવી. ઈ તો આખી ગેંગ લઈને આવી લાડવા ખાવા. એ કશું રે ના ને.
લાડવા તો મોહણ પાડશી હવે આયરા. એ શીખવે કના મોહણ પાડી.
ઓય ઓય આ બની એ આ આ નો ગયો.
ટાબરિયો
હવે મુજી આવું.
ટાબરિયો જે રીતના હતી.
મારે બેટું ફોન તો કર્યો, પણ હવે આની શીખ નહીં હાલતા. પેલી વાત તો
અને શું લેવા જશે આપણે?
આપણે કેશ પેમેન્ટ પંચાણું હતા.
રોકડા
યસ, પછી લાવું તથી ફોન મોટો આઈફોન.
આઈફોન લાવો, આઈફોન આઈફોન મગાવી દઈશું.
શું કરવાની?
કાકા, આમ શું જોવું આ પેલું આ આ બની નો કેમ આ રહી હોય ને
અને
શી ખબર ઈ તો.
આ ઉપર આ નહીં કેમ
અને ગાડી વાળો આવ્યો નહીં, હેડતી જવાનું છે નહીં આવે હોય હેડતી જવાનું.
અને આ કેમ તાર મુઠા જેવું લાવ્યું છે?
અમાર શું આમ અમે એવું નહીં.
ઓ કળવાઈને આયા. આવરા
પૈસા ના ભાગવા પડી ને એટલે.
હવે તમને
આવરા રામ રામ.
આવો
કાળો
રામ રામ.
આવો આગળ.
વાર સમજે
બેહો હાવરા.
હવે અરે આવો રા વડલાડા.
ચંપકલાલ.
બેહો બેહો છોકરા, પેલી બાજુ બે.
હા બરાબર. તેમાં નારે નવું આવી લાગે.
આ યાર ઊંધા જેવું લાવ્યું આજ તો.
હવે
હા, કર્નલ મેચિંગ કર્યો છે એમ ને?
હોય
એ એમ તો કો મારા છોકરાને કલર મેચિંગ કરો તો બાપલા ડીજે મળશે.
ઓ તો મારી ચો ધોવાનું છે આ?
હમણાં મિલવી પડશે મારે હમણાં.
લાવજો હું મેલું.
ના લા એ
ઓહો,
અમે ઓમ અરે ઓમ અરે ઓમ
મિલકી લે મિલકી.
હવે ઈએ તમે ઊંધી પકડો છો.
અહીંયા
મેલજો આડો મેલજો.
મારી ગોળી આવી તમે ગોળી શું ને કટારા ઉપર કરો તમારું તો.
પકડતે આવડે એ ઉપર કરો બીજું કોઈ.
ને
હા હા, લાવો કેસ હેડો પંચોન.
લેનો પૈસા નહીં
અને લાવો માર કેરી કરી આવડે
માં આ આ નહીં માં નહીં
હાલો
તો જો હું આવડાય ને ના આવડાય પછી
તમારા પંચાણું આ પકડો વીસ હજાર
કેટલા છે અહીંયા એ
લ્યો પૂરા પંચાણું.
બરાબર.
કમાજી દુકાન ચો મેલો હો?
ચા
પાંચ હજાર મારા રહી ગયા.
તમારા ચો રહી ગયા બધા પાણી છે.
શું કીધું એને?
એ તો કે મારો ફોન ફૂટી ગયો છે.
વન ટુ એ બાય ના બાય ના ના નહીં
ફોન ફૂટી ગયો તમાર ઘરે. તું હમણાં
હળગાઈ નાખો.
અને હેડો તાણ હવે જોઈન લઈને હેડો.
ચોકાણ વાળી જોઈનમાં જ આવું છે.
હોવાની જોઈનમાં આ કારિયા કારિયા છે મારા છોકરાની.
આ કાનિયાની
અરે કલો તમને ગીત આવડતું ગા કીધા ને.
અને ગીત તો કહો પણ આ કાર્પેટ ના ધોની તલવાર, કાળું નારેલ, કાળા અને અને લાલ
હા
આ ઇના
સોટનો ચો મેચિંગ થતું છે લ્યા?
ઇના
ઈ વાત તો હતી.
તારી તું આમ આવજે પેલો તો.
એ ના ના,
એ રે આડે કડવાજી મારી જાય હવે પૈણવા હેડ્યું હે.
આજ ભણવા જવાનું છે.
ઓહો, આ તો ઉતરી ગયું.
માન્યા ગો લ્યો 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 માન્યા કરો લ્યો.
એ આ મામી આઈ
આઈ ગયા છે સોનું મન લ્યો તાર
લાજો
મને મને બેસ હવે.
નારિયેળ.
અમી
એ બે જા લ્યા.
એ હામુ બે હામુ હામુ.
નાની આ ના એમ નહીં
આ ગાદરો શીખ લાયો ભાઈ ગયો બધોય.
અને અમે લઈને આયા મગાવી
હું ના લાવ, આ તું લાવેલો એટલે.
તમે લેવા ગયા તા? હું ચો ગયો તો? તમે ગયા તા કે કોણ જૂતું?
આ તો તમે પેલા ખેતરમાં વેણી વેણી ભેગો કર્યો.
ઓલું ઓલું છે લાયન ઓલે મિલે
જો નારિયેળ કર્યા મોય તમે પથરો પડ્યો હોય લાઈન.
અમે એવું લાવ્યું.
એ તમાર વાકાત જ નહીં વીસ રૂપિયા નારિયેળ લાવવાનું.
લ્યો હેડો હવે થોડી વાર રહીને હેડો એટલે આ ગીત ગો તમે પેલા.
મારું બેટું વિવાનું ગઉં કે મજાનું ગઉં?
મર્યાનું કો પડું યુવાનું કો.
હા, કે કુદરત તારા ખજા
એ એ
વિવાનું
યુવાનો
અહીંયા એમ કોઈ ના વિવાનું મને તો વીર જીતી લ્યા.
વિવાનું ગો.
હા, કે નાના અણવે અણવે હેજ તારે કોકઈનો કુસો.
બરાબર
દાદા હળવે હળવે હેજ તારે યો
કડવાજી પેલું હે ને ગીત એક આ લાડાનું મોઢું કાળું કાળું હોય ને એક
કી વળી
હવે હવે
વખતાન
ચોથી આયો રે, ચોથી આયો રે, પેલો
આ કાળો બુઢો
આવું જે હાય જાય.
બાબરિયાનો બાબરિયાનો હે સેદરાનો ઠુમકા જેવો ચોથી આયો રે.
પછી આયો રે.
આ કાર્યો અલ્યા ચોથી આયો રે.
અલ્યા પેલો કાળો બુઢો ઠુમકા જેવા તમે છો.
અલ્યા તમે વગાડો ભાઈ.
અહીંયા આ કાળો કલર કાળો કોટ પહેરાયો છે.
હમ રૂપ તો જોય, નજર ના લાગે.
આ આ આ ધોળું પહેરાયું છે.
અરે પણ તલવાર ના રમા જપા.
જો મેચિંગ કાઢું છું. એ પૈયાર પહેરીને લાડી રજો રે
માપ ના મેલા. માપ.
અને તૈયાર કાળો બુઢો રે આવે છે તો કાળો બુઢો રે.
તૈયાર, પરણવાને આવે કાર્યો ભગુજી છોકરો યાર. એ પૈયાર પહેરીને લાડી રજો રે તૈયાર, પરણવાને આવે ભગુબાનો છોકરો યાર.
ઓય પેલો કાળિયો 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 ના કરશો ને, ની મજા આવે એલી ફેર તો.
ચમની મજા આવે વળી.
મારું બેટું મન તો વિવાહ નહીં લાગતું, આ તો ઝઘડા લાગી નવરા.
અમાર જો મજા લાગી છે.
એ લગન આયુ, લગન આયુ, મારા નોનચ કબીર લાલુ લગન
ઓહો કાળિયાનું તો રે લગન
લગન આવ્યું કાળિયાનું.
આયુ.
મારી નાખો. હે તું તું જા કે તું તું ને હું શું લ્યા તું
ઓ કાળું. પૈસા વેરું થોડા.
મેનો મેનો અમે પૈસા મેનો.
હે
એ લગન આયુ, લગન આયુ, પેલા કાળિયાનો છોકરાનું લગન આયુ.
એ આ આ અહીં કેમ લેલો? હે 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 એ લા લા
એ તોરણ બંધાવો. મારો બેટો પૈસાનો કાર પડ્યો હોય.
હે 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 હલવાયો હાથ મારો.
હા
જો તમારા પૈસા હો રાખો.
લાવો તાર. કેટલા આયા હાથમાં?
મારો બેટો
મારા પેલા બે રૂપિયા આયા. લાય છોકરા, લાય લાય છોકરા પૈસા.
લા લા લા
આ તમારા છોકરા નોટ તોડી નાખી.
લાય લા.
હે હે
હા ભાઈ.
ઓહો, હવે વાને પૈસા વેણ્યા હોય અને ઈ મેં છે.
પેલી નોટ પેલી નોટ પડી લાય છોકરા, પેલી નોટ લાવી.
લા
લ્યો ચક્કર.
લગન એક
એક પેલી કાપડી.
આ જો કટકા નાખો કોમાસી કોક દાડો વધીને આનવા થાય કોમ.
ઓય ઓય આલો યાર મોટા પીડા લાવજો તમે બે તમે.
ચોકલેટ ખા. આ જો ગીત ગો.
એ આલો શું પણ આમ હે
એ જોનેરી જોન ને ગાડીઓનો ઠટારો, શેતી રજો
આ તમારી બાજી જાય.
ઓરા
વિવાનો સમય છે ઉતાવળો.
પૈસા ભીડાયા.
હું આ કાળિયો.
અરે મારી ફરમાઈશ પૂરી કરો તન.
બોલો
પેલું બટાકા વાળું કોક આયું તું ને ગીત હીરું ગાજો. આ કાળિયાને શું ગાવું છે?
હવે મારું બેટું હવે યાદ આવ્યું છે.
કાળિયું તમારું મોઢું બલ્યાળું
અમારા મલકમાં ઘણા બટાકા વવરાય છે.
ઓય ગયું.
વાંચી જાય છે રોવાઈ ગયા
તરવાલ વાજી.
આ વાળી જોજો આ
અહીંયા જાવડો.
ઓય તારવાલી
આ મારે બધું હરામનું ના રહે. અમારામાં લખમો ઘણા એરંડા વવડાય છે,
હે
પણ મોય
અમારા ગામના ગામના બટાકા વવડાય છે.
પાતું નહીં ના, ઓથડું થઈ ગયું હે.
બટાકા વેચી લગ્ન કરું રે લાડ કડી, બટાકા વેચી કાઢિયાને પરણાવું લાડ કડી.
ઓને એમ હું આશી વાત
લે હડો હવે થોડાક રમો પરા.
અરે ભગુ, હા હા, હું આવી ગયા તો
નોમે નોમે તાન.
કહેવા મારું બધું
એ સફર દેતા હેડો.
હા, હાડા કોટી સંપર્ક કે દાવા.
પકડાય ઓલે ઓમ પકડાય, ઓલે ઓમ પકડાય.
ના ના, મરી જાય. ઓમ ઓમ મારવાનો વિચાર લાગે હોય ને બીજું કોઈ નહીં.
હા,
નક્કી છાસ ને પોકે મહાણિયમ
એ હમો પડે
ખીચડું ખાવા થાય કરવાજી,
બીજે પણ વાતો તો પોની એની ભાડો હકની.
કેમ કે કાળિયું છે. ગીત હેડો હવે તને
એ મારો આ વીરનો ને તારી આ નડી જોડી જામે જોરદાર, હું
કરવાજી.
એટલે એટલે આ મને મને માર.
કરશે વખો. તારો આ વીરનો ને તારી આ બેનડી જોડી જામે જોરદાર.
ઓહો,
અને એ આ કાળિયા એ આપણું ઘટાઈ તમારી કાળી
એ તું ચમ પૈસા વેણવા પડી ગયું હે? એ હા, તારા પૈસા વેણા.
પૈસા
તું ઓમાય,
આબરૂ કઢાઈ.
અલે આ આ વેવાઈ ના. હા, એ પ્રભુબા, તમે વન કશું લઈ આવતા નહીં? આ પૈસા વેણા હે. હા,
લઈ આલો, આમ તો ઘણું લઈ આલ્યું ઓન પરણાયો છે વટે.
તમારી તો આ બધું જી વાની તો જી જ.
અલા તારે તો ના વેણે પૈસા.
હવે હા, ટુકડો કાળિયો કીધો, કાળિયો કાળિયો.
આલ્યો આ બે નાટક આ પડી.
આ નો અંશા હું વેને. આ એ કાળિયા આટલા બધા ભેગા કર્યા.
ઓ મા, એના પૈસા નહીં પેલા
આમાં અહીંયા આવી ભેળા
અને આજ છે ને આપણે શું કરવા છે ભિખારીના પૈસા?
આલ્યો.
હુવા અમે ભિખારી થી
હાચી વાત.
લાય પેલા કોળી વાળા ના આલા પરા.
બોલે હવે હવે.
મારું બેટું હવે અમારી આબરૂ ઘટાવશે જાય.
એમ કેટલા આગી દીધા છે.
એ બેટું આજે પૈસા મને આલવા જાય તો મારી આબરૂ જાય છે, પૈસા નહીં જવા.
નહીં જાય લઈ ન્યાનું ચરું છે.
ઓય હે
હા તો થોડાક રમવા વાળો.
યા
શું મારે નહીં જોતા પૈસા?
વાહ, તમે ગોળી લઈને આયા હતા, લ્યો ને હવે.
એટલે ઘોડી લઈને શું આવી તો હવે
રાખો તમાર ફાઈન
લે છોકરા,
ના,
પૈસા.
રાખો તમે તો
અમાર નહીં જોતા.
લ્યો ને તને ના જોતા હોય તો.
બસ.
હા એમ એકદમ મસ્ત.
હા હડો હડો,
હા, મારે કેનો રોમિયો રાજા.
મારો ઓળિયો કાળિયો.
તલવાર વગાડી.
મારો જો કાર્યો પડી ગયો હવે તાની.
સારું કર્યું.
મર્યો ચમના.
એ કાલિયા વાત કહું.
અલ્યા હવે હડો.
હા, મારે કેનો રોમિયો રાજા.
હે હે આરો આરો અલે મન મન આરો
તાણિયા
વાની અલે
હણવાના આડો ખૂબ રમ્યા અને હેડ ને ચંપકલાલ.
હે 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 એ ચંપકલાલ વાળા સોયલો કરો ને, કાળો છે ને વધારે કાળો થાય.
આ કાળો છે ને, કલાડીને કોમેડી જેવો થઈ જાય.
અલે
અમે કનાણી જેવો લાગે છે, જોબુ કાઢેલા છે.
હેલો, હવે હું ગીત ગાઉં. એ લાડાડવો હેડ તને તો કરી
અલે હેડ ને તું કાળો પડે.
અને પેલી ભે ભડકે હેડ ને કાનિયા.
નાખું છે. કાળો છે એટલે અમે કાળો ને ભાડીને તો બેહજ ભડકી ગઈ
હા,
કાળી ભેંસ અને કાળો આવ્યો છે.
હોય. અને હા, કેટલી વાર થાય ની હેડતું જવાનું છે.
જોનેરી જોન ને ગાડીઓનો ઠટારો શેતી રજો વેવાણો જમાઈ છે ઉતારો.
ગાડીઓ નો ઠઠારો શેટી રેજો વેવાણા, કાળિયો છે તમારો.
અલે એ
અલે પડી ગયું ઈ તો.
આ મારા મ્યા આમ
કાળું રે કુંડાળું રે ડોબા તારું કાળિયા છે ગળું.
આવું કેમ ગીત ગાયું તમે?
અને પણ કાળું,
પૂછીને કને ગાયું? કાળું છે એટલે ગાયું વળી.
અને પણ ડોબું કાળું હોય તો કાળું ઝઘડું હોય, ના કોઈ ધોળું હોય.
કાળો તો હોય, હોય
એને
હમણે આતી ના.
કાળું ધુએ તાને નહીં કાપા
એ ના ના,
કોને કોણ ધોળા છે?
જોવાન બંધ રહે હમણે. ઓય
કાળિયા ને કાળિયા જ હોય.
કડવાજી, એક ગીત યાદ આવ્યું હે.
હા, ગો પણ જમાઈ જો તમ તાર.
ગોકી તાન. એ મોડવા રપાણા, મોડવા રપાણા, પેલા ભગવાન કાળી એના મોડવા રપાણા.
એટલે આવું કેવું છે?
હા, હવે મેળાયો કાળિયાનો મોડવાળો પણ
આ નવું ગીત આ બલ્લાળામ ચમ આવું ઉડે છે?
આ હોલું જોવાનું એમ હમ
પૈણવા હેડો રે પેલો કાળ મોટો હેડો. કાળ મોઢો તમે તારું મોઢું કેવું હે તાણી?
આ મુઢા તું હો આ મુઢા
ધોળું નહીં થઈ ગયું?
માર મુઢું સારું.
Speaker check.
હેડો હવે.
આ ગાડી.
અને ગાડી કેટલા ની છે?
ગાડી મારે ઊભી છે.
હા, છે કાળિયાને લેવા ગાડી આવે છે કે ઊન લારી આવે છે?
કડવાજી, કડવાજી, એ કડવાજી, આ શું કરી?
હા,
ગાડી ગાડી જેવા રિઝલ્ટ થી.
એ હાચી વાત.
અને પેલી ખબર કાળી ગાડી આવે ખબર હે?
હા, અલ્યા એકો લાવવાનો તો હું તો કહું એકો લાવ્યો તો જબ્બર હેડોટ મજા આવે જોતા જોતા જોત.
ઈ તો આરી કે એટલે હું હે અને કાળી હોય બધા
અહીંયા હું આયો ને હું આના આયો આયો અમાર મુઢું કેવું?
તો તારે દોડું ના થવાય પેલું.
મને હવે ના નીમાં આબુ ના.
Speaker check.